હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ દ્વારા રજત જયંતિ મહોત્સવ તથા શ્રી સ્વામિનારાયણ મિશનનો પંચાબ્દી મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે. સુરત શહેરના પ્રવેશ દ્વાર સોમાં વરાછા રોડ પર છેલ્લા પચીસ વર્ષથી સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોને આલેખ જગાવવાનું શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ આવેલ છે. આ મંદિર બિરાજતા મંગળ મૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો પ્રતિષ્ઠાને આગામી તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ પચીસ વર્ષ પૂર્ણ થનાર હોય છે. આ નિમિત્તે મહંત પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠચરણદાસજી સ્વામીની શુભ પ્રેરણાથી તારીખ દસથી સત્તર મે બે હજાર ચોવીસ દરમિયાન શ્રી સ્વામિનારાયણ મિશન લસકાણા પાતે ભવ્ય રીતે રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવનાર છે. સાથોસાથ સ્વામિનારાયણ મિશન મંદિરમાં બિરાજતા ભક્તિનંદન શ્રી ઘનશ્યામ મહારાજને પાંચ વર્ષ પૂર્ણ થતા હોય પંચાબ્દી મહોત્સવ ઉજવવામાં આવનાર છે. આ રજત પંચાબ્દી મહોત્સવના અનુસંધાને સંસ્થા દ્વારા અનેક વિધિ સામાજિક સેવાઓ, ધાર્મિક કાર્યક્રમો અને આધ્યાત્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવેલ છે. મહોત્સવ દરમિયાન તારીખ બાર પાંચના રોજ સમાજ સેવાના ભાગરૂપે ફ્રી આરોગ્યલક્ષી કેમ્પ, રક્તદાન કેમ્પ, બ્રાહ્મણ બટુકને યજ્ઞ પવિત્ર સંસ્કાર સાથે બ્રહ્મચૌર્યાસી અને સંત સંમેલન જેવા આયોજન કરવામાં આવેલ છે. મહોત્સવના પ્રેરક અને મહંત શ્રી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠચરણદાસજી સ્વામીના વક્તપદે દરરોજ સાંજે ચારથી સાત ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે અને ગુજરાતના લોકપ્રિય યુવા કથાકાર શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી સારંગપુરવાડાના વક્તાપદે દરરોજ રાત્રે નવથી સાડા અગિયાર દરમિયાન શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવામાં આવશે. આ ઉપરાંત છ દિવસનો મહાહરિયાગ યજ્ઞ થશે. વિશાળ કથા સ્થળના ગ્રાઉન્ડમાં બાળનગરી તથા મહિલા યુવા મંચ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવશે. મહોત્સવના પ્રારંભે એક હજાર પોથી, એક હજાર કળશ, એક હજાર જુવારા સાથે ભવ્ય પોથી યાત્રા નીકળશે. સમગ્ર મહોત્સવમાં વડતાલ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ ઉપસ્થિત રહેશે.
આ મંદિર બંધાણું કલાકુંજ એને પચીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસથી સત્તર પાંચ બે હજાર ચોવીસ સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા હું નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા. તેમજ આ ઉત્સવ સાત દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં પચીસ કુંડી યજ્ઞ છે, બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર રાખવામાં આવ્યો છે, મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે, ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, અમદાવાદ, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે. દરેક રાજકીય મહાનુભાવો, જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે. ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો. આમાં સામાજિક કાર્યક્રમો, આધ્યાત્મિક કાર્યક્રમો એ અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે. તો આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. તો મારા પત્રકાર મિત્રોને, દરેક ચેનલના મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.